દાંતા તાલુકામાં બે હજારથી વધુ કોંગ્રેસીઓ ભાજપમાં જોડાયા. દાંતા તાલુકાના હડાદ ગામે ભાજપની એક મોટી સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાંસદ રમીલાબેન બારા હાજર રહ્યા હતા. કોંગ્રેસના મોટા નેતા ગણાતા ચંદ્રકાંત બેગડિયા પોતાના કાર્યકરો સાથે ભાજપમાં જોડાતા કોંગ્રેસના ગઢ મનાતા દાંતા તાલુકામાં મોટું ગાબડું પડવા પામ્યું છે. ભાજપના કીર્તિસિંહ વાઘેલા, રમીલાબેન બારા, રાજેન્દ્રસિંહ ચાવડા અને પૂર્વ વિધાનસભાના ઉમેદવાર રહેલા લાઘુભાઈ પારગી, નિલેશભાઈ બુમડિયા અને માધુભાઈ ધ્રાંગીએ ખેસ પહેરાવીને નવા જોડાતા કાર્યકરોનું સ્વાગત કર્યું હતું. અહેવાલ મોહન જોશી, હડાદ, બનાસકાંઠા.
કેટલા માણસો સાથે અ, ભાજપમાં જોડાયા છો? કોંગ્રેસમાં કેટલા વર્ષથી હતા અને શા માટે તમારે કોંગ્રેસ છોડવી પડી?
મેં લગભગ પાંત્રીસથી ચાલીસ વર્ષથી કોંગ્રેસમાં જોડાયેલા હતા અને અ, અમરસિંહભાઈ મુખ્યમંત્રી હતા ત્યારે જિલ્લાની જિલ્લામાં મંત્રી તરીકે દસ વર્ષ કમાન સંભાળી અને પાંચ વર્ષ જિલ્લા પંચાયત સદસ્ય બન્યા અને ઉત્તર ગુજરાત.
બનાસકાંઠા લોકસભા સીટના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીના સમર્થનમાં દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ ત્રીજી વખત દેશના વડાપ્રધાન બને એ માટે બનાસકાંઠા લોકસભા સીટમાં આવતા દાંતા વિધાનસભા ક્ષેત્રમાં આજે હડાદ મુકામે જન સમર્થન સભા રાખવામાં આવી હતી. આ સભાની અંદર દાંતા વિધાનસભાની અંદર કોંગ્રેસના એક મોટા ગજાના આગેવાન, જિલ્લા પંચાયતના પણ સદસ્ય રહી ચૂકેલા છે, સમાજ માટે પણ અનેક સેવાકીય પ્રવૃત્તિ કરે છે એવા ચંદ્રકાંતભાઈ વેગડિયા અને એમના શુભેચ્છક સમર્થકો હજારોની સંખ્યામાં આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે, ભારતીય જનતા પાર્ટીની વિકાસની રાજનીતિમાં જોડાયા છે. એમના આવવાથી ભારતીય જનતા પાર્ટીની તાકાતમાં વધારો થશે અને આ વિસ્તાર, દાંતા વિધાનસભા વિસ્તારનો આ લોકસભાની ચૂંટણી અંદર ભારતીય જનતા પાર્ટીનો જલવંત વિજય થાય એ માટે આ દાંતા વિધાનસભાની અંદર હજારોની સંખ્યામાં આજે ભારતીય જનતા પાર્ટીને સમર્થન આપવા માટે લોકો પધાર્યા છે. એના પરથી હું સ્પષ્ટ કહી શકું છું કે બનાસકાંઠા લોકસભા સીટમાં દાંતા વિધાનસભા વિસ્તાર એક મોટી લીડ આપી બનાસકાંઠા લોકસભા સીટ જલવંત વિજય થાય એમાં
ભાઈ, સંજુભાઈ નો ઠેલો તો હાલો ભાગ્યો.